હેલો મિત્રો, તો એક સરસ મજાના તમામને તમામ સુધી પૂછે એવા એક અપડેટ આપવા માગું છું. અત્યાર સુધી એક વિડીયો શેર ન કર્યો હોય તો કંઈ નહીં, પણ આ વિડીયો દરેક વ્યક્તિ સુધી, દરેક નાગરિક સુધી પહોંચવો જોઈએ. ખાસ કરીને અગત્યની સૂચના એ છે કે અત્યારે મતદાર યાદીની સુધારાનો કાર્યક્રમ છે એ આખો આવી ગયેલો છે. એટલે કે આ વિડીયો હું એટલા માધ્યમથી મૂકું છું કે આપણા કાંઠા વિસ્તારના દરેક લોકો છે એ અત્યારે લગભગ છે એ બહાર કપાસની મજૂરી કરવા ગયેલા હોય અને એટલે એના સુધી સમાચાર ના પહોંચે, કોઈને ખબર ના હોય, એટલે આપણો સમય છે એ ઘણો વયો જતો હોય છે. અને પછી આપણે સરકારી કર્મચારીઓ છે એના કંઈક ને કંઈક આપણે બાના કાઢતા હોઈએ છીએ. એટલે ખાસ કરીને હું તમારા સુધી એક વિડીયોના માધ્યમથી આપના સુધી એક સંદેશો શેર કરવા માગું છું કે મતદાર યાદી સુધારો કાર્યક્રમ છે એની અંદર આપે સૌએ અત્યારે મતદાર યાદી ફરીથી સુધારો કરાવી લેવાનો છે. એટલે કે આ યાદી એવી બનવાની છે કે 2002માં લગભગ બની હતી, એના આજે 23 વર્ષ થયા. 23 વર્ષ પહેલા આ મતદાર યાદી એક બની હતી. હવે તમારે વિચાર એ કરવાનો છે કે એ મતદાર યાદીમાં તમારું નામ હતું એ અત્યારે આ ફરીથી નવેસરથી આવશે એવું માનવાનું. એ અત્યારે જે આપણી પાસે ચૂંટણી કાર્ડ છે એ નહીં, હવે નવેથી આવશે. એટલે તમારો પાસપોર્ટ ફોટો પણ નવો જોઈશે. બીજું એ કે તમને એવું થતું છે કે કદાચ આટલું બધું પ્રોસેસ થતી હોય ત્યારે ચૂંટણી માટે થતું હોય, પણ આ અત્યારનો લક્ષ્ય એવો છે કે આ જ્યાં સુધી સુધારા કાર્યક્રમ ન થાય અને મતદાર યાદી નવી ન આવે ત્યાં સુધી એક પણ ચૂંટણી થઈ શકે નહીં. એટલે ખાસ કરીને જેમના નવા નામ નોંધવાના હોય, સુધારા કરવાના હોય અને ફરજિયાત તમારું નામ કદાચ તમારી પાસે ચૂંટણી કાર્ડ હશે તો પણ ફરીથી કઢાવવાનું રહેશે. એટલે એના માટે તમારે ઘેરે લગભગ જે બીએલઓ તમારે ત્યાં આવે તો તમે ઝડપથી શિક્ષકોને મદદ કરી શકો. એના માટે તમારે તમારું ચૂંટણી કાર્ડ છે, તમારું આધાર કાર્ડ, બંનેની ઝેરોક્સ, તમારો પાસપોર્ટ ફોટો, આ બધું તમારે તૈયાર રાખવાનું રહેશે. અને જે કપાસમાં ગયેલા હોય એના માટે જ હું વધારેમાં વધારે વિડીયો શેર કરવા માગું છું. જે ઘરે સભ્ય હોય એ આ બધું તૈયાર રાખે. તમારા લગભગ 18 વર્ષની ઉંમર હશે, એની ઉપરના જ નામ હશે, એનું જ મતદાન જે કરી શકે એનું નામ જ હશે. એટલે આ ઝડપથી તમારે તૈયાર કરી લેવું અને એકાબીજાને મદદરૂપ બનશો અને આપણે પણ શિક્ષક અને સરકારી કર્મચારીઓ છે ને ઝડપથી કામ થાય એના માટે આપણે બહુ સૌ મદદ કરીએ અને આપણો જલ્દીથી ચૂંટણી કાર્ડ ન બને. અને બીજું ખાસ નોંધ લેજો કે તમારું અત્યાર સુધી બોગસ કદાચ મતદાન થતું છે, મતદાન કરતા હશો, કારણ કે અમુક લોકોની દીકરીના જે લગ્ન થઈ ગયા હોય, હારી ગયા હોય, છતાં મતદાન અહીંયા થતું હોય, એ પણ આ ફેરી કેન્સલ થઈ જશે. અને જે મૃત્યુ પામેલા હોય અને છતાંય એના નામે કોઈ મતદાન કરતું હોય તો એ પણ હવે નહીં ચાલે, એ પણ કેન્સલ થઈ જશે. એટલે એવા પણ ઘરે આવે ત્યારે આવા કંઈ હોય કે દીકરી છે પોતાના સાસરિયામાં ગઈ હોય તો પોતાના પિતાનું નામ હોય અને એની જગ્યાએ એના પતિનું નામ સડી જાય, એના લગે અહીંયાથી કેન્સલ કરાવી અને ત્યાં સડાવી દેવાનું. આવા અનેક અનેક છે એ તમને બિલો આવી અને એ સમજાવશે. આ રીતનું ફોર્મ છે.
એટલે આની અંદર બધું ગોતી રાખો. આ તમારી 2002માં યાદી હશે તેની યાદી આ રીતે આખી આવશે. એટલે આ રીતના શિક્ષકો તમને ફોર્મ આવશે, પણ જેથી કરીને સમય ન લાગે એના કારણે ઝડપથી અત્યારથી જ હું તમને મેસેજ આપું છું. આ એકે એક આપણા દિયાલ ગામમાં તો એકે એક નાગરિક સુધી પહોંચાડજો અને આજુબાજુનો વિસ્તાર પકડજો, બધાને એક જ સરખું છે. એટલે ઝડપથી મતદાર યાદી સુધારો થઈ જાય એના તરફ ધ્યાન આપજો. અને બીજું એ કે કોઈને સમય ન બગડે, કારણ કે લગભગ 28 દિવસ આપેલા છે, તો એમાંથી લગભગ 4-5 દિવસ જતા રહ્યા છે. તો આપ સૌને મદદરૂપ બનવા માટે આ મેસેજ મોકલું છું. અને જે શિક્ષકે મેં થોડીક માહિતી લીધી છે એ પણ તમને ઉપર દેખાડું. આ પ્રમાણે બધું ભેગું કરી રાખજો. શિક્ષકનો પણ બતાવું છું તમને.
અત્યારે મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ હાલે છે. એમાં દરેક વ્યક્તિ કે જે 2002ની અંદર નામ છે, 2002 પછીના જે લોકોના નામ હોય એ લોકોએ બધાએ મતદાર યાદી સુધારણા માટે પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર કાર્ડની ઝેરોક્સ, ચૂંટણી કાર્ડની ઝેરોક્સ અને મોબાઈલ નંબર ફરજિયાત બીએલઓ જ્યારે આવે ત્યારે તમારા ઘરે તૈયાર રાખો તો આપણો સમય બગડે નહીં.